भारत की नारी है, फूल नहीं चिंगारी है। भाजपा सरकार मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते। वर्कर जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।
palanpur માં છેલ્લા કેટલાય સમયથી આશા વર્કરોનો પગાર અટવાઈ ગયેલો છે. આ મામલે 1000 આશા વર્કરો હવે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા. એવામાં હવે સરકાર જો આ બહેનોનો પગાર વધારી નહીં આપે અને બાકી રહેલો પગાર નહીં આપે તો હડતાલ પર જવાની ચીમકી ઉચ્ચારી છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. એક સાથે હજારો asha worker બહેનો આજે palanpur કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા. તેવામાં ત્યાં આશા વર્કરોએ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. સૂત્રોચ્ચાર કરવાનું કારણ આ આશા બહેનોના પડતર પ્રશ્નો છે અને એ જ પ્રશ્નોની રજૂઆત આ બહેનો છેલ્લા કેટલાય મહિનાથી કરી રહ્યા છે. પણ ન તો સરકાર આ બહેનો પર ધ્યાન આપી રહી છે કે ન તંત્ર કોઈ મહેનત કરી રહ્યું છે. આ આશા વર્કરો બહેનોમાંથી અમુકના પગાર પણ કેટલા મહિનાથી નથી ચૂકવાયા. આથી હવે asha worker બહેનો કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને તેમને ત્યાંથી જ ચીમકી ઉચ્ચારી હતી કે જો તેમની માંગણી 6 દિવસમાં નહીં સંતોષાય તો આગળના સમયમાં આ વિરોધ આંદોલનનું સ્વરૂપ ધારણ કરશે. ત્યારે જુઓ કેવી રીતના asha worker બહેનોએ હોબાળો મચાવ્યો હતો.
भारत की नारी है, फूल नहीं चिंगारी है। भाजपा सरकार मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते। वर्कर जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।
હવે સાંભળો એ બહેનોની વેદના જેમને છેલ્લા કેટલાય મહિનાથી પગાર નથી મળ્યો.
આજે અમે બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકામાંથી asha worker બહેનો મળીને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એપ્રિલ 2023થી અત્યાર સુધી 9 મહિના સુધીનો હજુ 50% ટોપઅપ વધારો બહેનોને મળ્યો નથી. 2500નો વધારો વાવ તાલુકાની અંદર એપ્રિલથી અત્યાર સુધી મળ્યો નથી. તો આ બહેનો જ્યારે આરોગ્યની મહત્ત્વની કામગીરી કરી રહ્યા છે, માતા મરણ અને બાળ મરણ ઘટાડી રહ્યા છે, મેલેરિયા નાબૂદી, પોલિયો નિવારણ કરી રહ્યા છે, તો આ બહેનોને એમના હકનું વેતન જ્યારે મળતું ન હોય, 9-9 મહિના સુધી એમના વેતન ન મળતા હોય, ત્યારે આ બહેનોમાં ભારે અસંતોષ દેખાઈ રહ્યો છે. જો બહેનોને ટૂંક સમયમાં વેતન એમનું નહીં મળે તો એ લોકો કામગીરીથી અળગા થઈને હડતાલ કરશે અને એ હડતાલ દરમિયાન માતા મરણ, બાળ મરણ અથવા બીજી કોઈ પણ આરોગ્યની આપત્તિજનક ઊભી થશે તો એ સંપૂર્ણ જવાબદાર જે તે વહીવટી અધિકારી સાહેબશ્રીની રહેશે.
મારી રજૂઆત એ છે કે આજે જે અમને ઇન્સેન્ટિવ મળે છે એ ઇન્સેન્ટિવમાં પણ અમારે જે કામગીરી કરીએ છીએ એ જ અમને પૈસા મળે છે. છતાંય પણ અમારે અમુક વસ્તુ જેમ કે ગાળાવાળું છે, જે 3 વર્ષનો બાળકનો ગાળો હોય એ પણ અમારે હમણાં કાઢી નાખવામાં આવ્યું છે. સ્લાઇડરના પૈસા મળતા નથી, એચબીવાયસી બંધ થઈ ગયું છે. આવી અમારી 4-5 જે ઇન્સેન્ટિવ જે અમને પૈસા મળતા હતા એ હાલમાં અમારે 3 મહિનાથી બંધ કરેલું છે. તો પછી અમારે કામગીરી કરીએ અને છતાં પણ અમને કોઈ પગાર ન મળે તો અમારે કામગીરી કઈ રીતે કરવાની? કામ તો અમારે એનું જ કરવાનું રહે છે, કામ બધું આપવાનું, પણ પગાર અમારો એ નોંધાતો નથી કે અમારે ઇન્સેન્ટિવમાં નોંધવાનો પણ હોતો નથી. તો અમારે કામગીરી કઈ રીતે કરવાની ઓછા પગારમાં? અમારી માંગણી એ છે કે જે અમારું બંધ થઈ ગયું છે એચબીવાયસી અને ગાળાવાળા જે બાળકોના અમને 500 રૂપિયા, બે બાળકમાં વચ્ચે 3 વર્ષનો ગાળો હોય તો અમને 500 રૂપિયાનું ઇન્સેન્ટિવ મળે છે, એ હાલ અમારું 3 મહિનાથી બંધ છે. તો એ અમારું તાત્કાલિક ધોરણે ચાલુ થાય. અને સ્લાઇડોના પૈસા અમે 7-7 મહિને સ્લાઇડો મૂકીએ છીએ, એક સ્લાઇડના અમને 15 રૂપિયા મળે છે, પણ એ પણ હાલમાં અમને બંધ કરેલા છે.
આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસ જણાવશો. જો આ વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.